લીમડી ઝાલદડા મુકામે વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તારીખ 9/8/2024ના રોજ ગામ લીમડી ઝાલદડા મુકામે વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સૌ વડીલો, આગેવાનો, યુવાઓ, બહેનો, બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. વિશ્વ આદિવાસી દિનની નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 2000થી 2500 જેટલા આદિવાસી ભાઈઓ બહેનો આ રેલીમાં જોડાયા હતા. રેલીની લીમડી મુખ્ય પ્રાથમિક શાળાની પ્રસ્થાન કરી નવા ગામ ચોકડી થઈ બાટિયાવાડામાં દિનેશભાઈ બામણિયા માજી સરપંચે ચા નાસ્તાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ રેલી વટબારા થઈ તળાવ મુવાડામાં રાજેશભાઈ પટેલિયા જિલ્લા પંચાયત સદસ્યોએ પણ ચા નાસ્તાનું આયોજન કરેલ. ત્યાંથી રેલી ડોડી સ્ટેશને થઈ ઝાલદડા ઝાલા બાવસી મંદિરે થઈ ઝાલડા પ્રાથમિક શાળાથી લીમડી મુખ્ય શાળાએ પહોંચી રેલીનું સમાપન કર્યું, જ્યાં સભાના રૂપમાં વડીલો આગેવાનોએ વિશ્વ આદિવાસી દિનનું મહત્વ અને સમાજને આગળ લાવવા માટે શું કરી શકાય તેમજ કુરિવાજો, અંધશ્રદ્ધા, વ્યસનોથી મુક્ત રહેવાની સલાહ આપવામાં આવી. ત્યારબાદ ગામમાંથી નિવૃત્ત થયેલ શિક્ષક શ્રી શંકરભાઈ એમ બામણિયા અને આર્મીમાંથી નિવૃત્ત થયેલ અર્જુનભાઈ આર બામણિયાનો તેમજ નિવૃત્ત થયેલ શિક્ષક શ્રી અર્જુનભાઈ એમ બામણિયા તથા ગામમાં સૌથી વધુ ડિગ્રી મેળવનાર ડોક્ટર લક્ષ્મીકાંત મણિલાલ બામણિયાનું સાલ પુસ્તક અને પુસ્તક આપી વડીલો દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ ધોરણ 10 અને 12ની પરીક્ષામાં 1થી 3 નંબર પ્રાપ્ત કરનાર બાળકો તથા લીમડી બાલિકાઓની ટીમ તાલુકામાં પ્રથમ નંબર મેળવતા તેમનું પણ પ્રોત્સાહક ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું. અંતે આભાર વિધિ બાદ ચા નાસ્તો કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. રિપોર્ટર આશીષ આરભાપુર, મોરવા હડફ.